Hello friends, welcome back to KHUSHI'S KITCHEN. આજે હું તમારી સાથે ગિરનારી ખીચડીની રેસિપી શેર કરીશ. ખીચડિયા ભાત અને પાંચ દાળ તેમજ ઘણા બધા વેજીટેબલ્સ સાથે ખીચડી જેટલી હેલ્ધી બનશે એટલી જ ટેસ્ટી બનીને તૈયાર થશે. જોતા જ ખાવાનું મન થઈ ગયું ને? તો ચાલો બનાવીએ. ગિરનારી ખીચડી બનાવવા માટે મેં અહીં અડધો કપ ચોખા સાથે બે ટેબલ સ્પૂન ચણાની દાળ, બે ટેબલ સ્પૂન તુવેર દાળ, બે ટેબલ સ્પૂન મગની દાળ, બે ટેબલ સ્પૂન મસૂરની દાળ અને બે ટેબલ સ્પૂન મગના ફોતરાવાળી દાળ લીધી છે. સૌપ્રથમ આપણે વેજીટેબલ્સને કટ કરી લઈશું. વેજીટેબલ્સમાં મેં અહીં ઝીણી સમારેલ ડુંગળી, ઝીણા સમારેલ ટામેટા, ફ્લાવર, ગાજર, રીંગણ, બટાકા, વટાણા, કોબીજ તેમજ આદુ મરચાં અને લસણની પેસ્ટ લીધી છે. વેજીટેબલ્સની ક્વોન્ટિટી તમે તમારી પસંદગી પ્રમાણે રાખી શકો છો. ત્યારબાદ એક તપેલીમાં વન ફોર કપ સિંગ તેલ એડ કરીશું. આપણે ગિરનારી ખીચડી સૌરાષ્ટ્રમાં વાડીઓમાં પ્રોગ્રામમાં ચૂલા પર જે રીતે છૂટી ખીચડી બનાવે તે રીતે બનાવશું. હવે તેલ ગરમ થઈ જાય એટલે તેમાં ખડા મસાલા જેમ કે તમાલપત્ર, તજ, લવિંગ, સૂકા લાલ મરચાં અને જીરું એડ કરીશું. ત્યારબાદ તેમાં ઝીણી સમારેલ ડુંગળી એડ કરી ડુંગળીનો કલર ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે સાતળી લઈશું અને સાથે સાથે થોડી હિંગ અને આદુ મરચાં લસણની પેસ્ટ પણ. મીડિયમ ગેસની ફ્લેમ પર ડુંગળી તેમજ આદુ મરચાં લસણની પેસ્ટ સતળાઈ જાય એટલે તેમાં ઝીણા સમારેલ ટામેટા એડ કરી દઈશું. ટામેટા જલ્દી ચડી જાય તેથી ટામેટા એડ કરી તરત જ તેમાં બે ટેબલ સ્પૂન જેટલું મીઠું એડ કરી લઈશું. હવે ટામેટા સહેજ નરમ થાય ત્યાં સુધી મિશ્રણને સાતળી લઈશું. ત્યારબાદ તેમાં મીડિયમ સાઇઝના કટ કરેલા બટાકા, રીંગણ, ફ્લાવર, કોબીજ અને ગાજર તેમજ વટાણા એડ કરી મિક્સ કરી લઈશું. ત્યારબાદ મસાલામાં એક ટેબલ સ્પૂન હળદર અને બે ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર ઉમેરી લઈશું. ત્યારબાદ લો ટુ મીડિયમ ફ્લેમ પર વેજીટેબલ્સને પચાસ ટકા જેટલું કૂક થવા દઈશું. ગિરનારી ખીચડી આમ તો કુકરમાં પણ સ્વાદિષ્ટ અને ઝડપથી બની જાય છે, પરંતુ તપેલામાં આ રીતે બનાવેલી ગિરનારી ખીચડીનો સ્વાદ તમને ગામડાની યાદ અપાવી દેશે. વેજીટેબલ્સ પચાસ ટકા જેટલું કૂક થઈ જાય એટલે તેમાં સાત કપ જેટલું ગરમ પાણી ઉમેરી દઈશું. પાણી ઉકળવા લાગે એટલે તેમાં એક ટેબલ સ્પૂન ગરમ મસાલો કે પછી ખીચડીનો મસાલો એડ કરી દઈશું. આપણે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખીશું અને થોડા સમય અંતરે તેમાં ચમચા વડે ચલાવતા રહીશું, જેથી વેજીટેબલ્સ નીચે બેસી ન જાય કે મસાલો બળી ના જાય. ત્યારબાદ આપણે વન હાફ કપ ચોખાને ચોખ્ખા પાણીથી ધોઈ લઈશું. ખીચડી બનાવવા માટે મેં અહીં ખીચડિયા ચોખાનો ઉપયોગ કર્યો છે. ત્યારબાદ પાંચે દાળને મિક્સ કરી તેને પણ ચોખ્ખા પાણીથી ધોઈ લઈશું. હવે તપેલામાં દાળ અને ચોખા બંને એડ કરી લઈશું તેમજ ચમચાની મદદથી ચલાવતા લઈશું. ત્યારબાદ તપેલાને થોડીવાર ઢાંકણ વડે કવર કરી કૂક થવા દઈશું.
તપેલામાં બનાવેલી આ ગિરનારી ખીચડી લગભગ ત્રીસ મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. આઠથી દસ મિનિટ ઢાંકણ વડે કવર કર્યા બાદ તમે જોઈ શકો છો, ખીચડીમાં દાળ અને ચોખા પણ વેજીટેબલ્સ સાથે સરસ કૂક થઈ ગયા છે. હવે ગિરનારી ખીચડીમાં એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર અને એક લીંબુનો રસ ઉમેરી મિક્સ કરી લઈશું. મારા આ મેજરમેન્ટ પ્રમાણે ગિરનારી ખીચડી પાંચ વ્યક્તિ માટે બનીને તૈયાર થઈ જશે. તો ફ્રેન્ડ્સ, આપણી ગિરનારી ખીચડી બનીને તૈયાર છે. જોતા જ ખાવાનું મન થઈ ગયું ને? તો ચાલો જલ્દીથી જ લીલા ધાણા સ્પ્રિંકલ કરી લીલી ડુંગળી અને લાલ મરચાં સાથે સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈએ. ફ્રેન્ડ્સ, જો તમને પણ હેલ્ધી અને ટેસ્ટીનો આ કોમ્બો સાથે જોઈતો હોય તો મારી આ રેસીપીથી ગિરનારી ખીચડી ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમારી રસોઈના વખાણ થશે એની ગેરંટી હું લઉં છું. તો ફ્રેન્ડ્સ, જો તમને ગિરનારી ખીચડીની આ રેસીપી પસંદ આવી હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તેમજ લાઇક કરી વિડીયોને તમારા ફ્રેન્ડ્સ તેમજ ફેમિલીમાં જરૂરથી શેર કરજો. તેમજ જો હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો, જેથી મારા આવા જ નવા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતી રહે.